DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયાથી અંબાજી જતા પગપાળા સંઘે 32 વર્ષ પૂર્ણ કરી 33મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. માડોધર રોડ મંગલમૂર્તિ અંબેમાના મંદિરેથી મહાઆરતી કરવામાં આવી અને આ સંઘને પ્રસ્થાન કરવામાં આવ્યો હતો. સંઘને પ્રસ્થાન કરવા માટે મુખ્ય મહેમાન તરીકે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરા જિલ્લાના કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણી, નર્મદા જિલ્લાના પ્રભારી ધર્મેશ પંડ્યા, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજ સિંહ તેમજ વાઘોડિયાના માઈ ભક્તો મોટી સંખ્યામાં આ સંઘ પ્રસ્થાન કરવામાં જોડાયા હતા. આ સંઘમાં 200થી વધુ પદયાત્રીઓ જોડાયા હતા. બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે જ વાઘોડિયા નગર ગુંજી ઉઠ્યો હતો. ત્યારે આ સંઘના આયોજકો દ્વારા ખૂબ સુંદર આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું.
જય જય અંબે.
ચાલતા બોલાવે.
જય જય અંબે.
બોલ મેરી અંબે.
જય જય અંબે.
નગરજનો છેલ્લા 32 વર્ષથી પદયાત્રા લઈને આ રથ માં ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ 33મું વર્ષ છે. 33મા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ માં ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. માં ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની મા ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના મા અંબા પૂરી કરે, એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું.
બોલ શ્રી અંબે માત કી જય. આજ રોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છીએ. 32 વર્ષ પૂરા થયા, 33મી વર્ષમાં અમે મંગળ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ 210 જેટલા પદયાત્રી છે. બીજો અલગ સ્ટાફ છે અને બીજા ટોટલ 250 જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જઈએ છીએ વાઘોડિયા તાલુકા માટે કે વાઘોડિયા તાલુકાનો, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ અને આ સાલ પણ એ રીતે નીકળે છે. અમે એને પહોંચતા મને 10 દિવસ થાય છે. 10મા દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને. જય અંબે.
આજે વાઘોડિયા થી અંબાજી ખાતેનો સતત 30મા વર્ષનો સંઘ નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાને, માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનો, વડોદરાના ગ્રામજનોનો અમારા કુદરતી આફતોથી રક્ષણ થતું. માં છે, માની પાસે માંગવાનું ના હોય, તો માં છે એની પાસે માંગવામાં શરમ પણ ના હોય. અને આજે અમે માને, અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ અમને આપજો. જય અંબે, જય અંબે, જય અંબે.